વડોદરામાં રહેતા અને કરજણ તાલુકા સેવા સદનમાં નાયબ મામલતદાર તરીકે ફરજ બજાવતા સબીર દિવાનને તાલુકાના એક અરજદાર દ્વારા વારસાઈ કરાવવા અને વારસાઈની એન્ટ્રી મંજૂર કરવા માટે અરજી કરાઈ હતી, જે મંજૂર કરવા બદલ આ લાંચિયા નાયબ મામલતદારે દસ હજારની લાંચ માંગી હતી. જેથી ફરિયાદીએ એસીબીનો સંપર્ક કરી ફરિયાદ આપતા એસીબીએ કરજણ તાલુકા સેવા સદનમાં જ લાંચનું છટકું ગોઠવી નાયબ મામલતદાર સબીર દિવાનને રંગે ઝડપી લીધો હતો, જે બાદ તેના ઘરે સર્ચ ઓપરેશનની કાર્યવાહી હાથ ધરાઈ હતી. અસલાલી પરિચય બ્રિજ પાસે છરીની અણીએ પેસેન્જરને લૂંટનાર બે આરોપીઓને અમદાવાદ ગ્રામ્ય એલસીબીની ટીમે ઝડપી પાડ્યા છે. જેમાં ખેડા જિલ્લાનો એક યુવક નારોલ સર્કલથી ખેડા જવા માટે રિક્ષામાં બેઠો હતો, ત્યારે રિક્ષામાં બેઠેલા ચાર શખ્સોએ અસલાલી પરિચય બ્રિજ પાસે છરીની અણીએ યુવક પાસેથી મોબાઈલ, લેપટોપ અને રોકડ સહિત બેંકના ડેબિટ અને ક્રેડિટ કાર્ડ પણ લૂંટીને ફરાર થઈ ગયા હતા. ત્યારે અમદાવાદ ગ્રામ્ય એલસીબીની ટીમે બંને આરોપીઓને ઝડપી લઈ ગુનાનો ભેદ ઉકેલી નાખ્યો છે. અમદાવાદના સરદાર વલ્લભભાઈ પટેલ ઇન્ટરનેશનલ એરપોર્ટને મુસાફરોને ઉત્કૃષ્ટ અનુભવ પ્રદાન કરવા બદલ પ્રતિષ્ઠિત સન્માન આપવામાં આવ્યું છે. અમદાવાદ એરપોર્ટને ગ્રાહક સેવામાં સૌથી સારી સુવિધા પ્રદાન કરવા બદલ છેલ્લા પાંચ વર્ષમાં અનેક એવોર્ડ એનાયત થયા છે, ત્યારે એરપોર્ટ કાઉન્સિલ ઇન્ટરનેશનલ દ્વારા મુસાફરોના બહેતર અનુભવ અને મુસાફરીને વધુ સરળ બનાવવા બદલ આ સર્ટિફિકેટ આપવામાં આવ્યું છે.